નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં હોળીના પાવન પર્વના દિવસે મેળો યોજાયો.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ બજારમાં હોળીનો તહેવાર છે, ત્યારે ભમરેચી માતાના મંદિરે દર્શન અર્થે લોકટોળા ઉમટી પડ્યા હતા. આજુબાજુના ગામડાઓમાંથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે જૂની પરંપરા મુજબ લોકો ઢોલ અને સાંગના તાલે નાચતા જોવા મળ્યા હતા. પરંપરા મુજબ અહીં દર વર્ષે મેળો ભરાય છે, ત્યારે લોકો અને નાના બાળકો ચકડોળમાં, ચકડામાં લોકો બેસીને મનોરંજન માણતા પણ જોવા મળ્યા હતા. આમ હોળીના ગીતો ગાતા નજરે પડ્યા અને આમ સિંગવડ તાલુકામાં હોળીના તહેવારની એક અનોખી રીતે ભવ્યાતિ ભવ્ય રીતે રંગે ચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે અને હોળીના દિવસે ઉપવાસ કરી રાત્રે હોલિકા દહન કરીને જમતા હોય છે અને ભક્ત પ્રહલાદ અને હોલિકાની કહાની યાદ કરતા હોય છે.